લેવાનો છે અને પછી પાછો એક ઉપર લેવાનો. આવી રીતે આખું પાન આપણે ભરવાનું છે. જો અહીંયા ટાંકો લીધો, હવે એક વચ્ચે લેવાનો છે આવી રીતે. કાશ્મીરી ભરત લાઈક કરી દેજો બધા, શેર કરજો વધુમાં વધુ અને કમેન્ટ પણ કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને બીજા બધા બહેનોને પણ વિડીયા મળે અને એને પણ શીખવાનું મળે નવું નવું. વધુમાં વધુ લોકો સુધી વિડીયો પહોંચાડશો તો વધુમાં વધુ લોકોને ભરતકામ આવડશે. આપણે બધાને શીખવાડવાનું છે, તમને પણ આવડે એવી આશા છે અને બીજાને પણ આવડવું જોઈએ. આવી રીતે કાશ્મીરી ભરત ભરવાનું. હવે આપણે પાન કરવાનું છે. પાનમાં જ્યાં આપણે ઓછી પહોળાઈ હોય ત્યાં બે ટાંકા લેવાના અને પહોળાઈ વધતી જાય ના વચ્ચે ટાંકો લેવાનો, તો અહીંયા ત્રણ ટાંકા લેવાના. કાશ્મીરી ભરત આવી રીતે ભરવાનું હોય. અહીંયાથી સોય નાખી, હવે આપણે વચ્ચે ટાંકો લેવાનો છે અને પછી પાછો એક ઉપર લેવાનો. આવી રીતે આખું પાન આપણે ભરવાનું છે. જો અહીંયા ટાંકો લીધો, હવે એક વચ્ચે લેવાનો છે આવી રીતે. કાશ્મીરી ભરત લાઈક કરી દેજો બધા, શેર કરજો વધુમાં વધુ અને કમેન્ટ પણ કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને બીજા બધા બહેનોને પણ વિડીયા મળે અને એને પણ શીખવાનું મળે નવું નવું. વધુમાં વધુ લોકો સુધી વિડીયો પહોંચાડશો તો વધુમાં વધુ લોકોને ભરતકામ આવડશે. આપણે બધાને શીખવાડવાનું છે, તમને પણ આવડે એવી આશા છે અને બીજાને પણ આવડવું જોઈએ. આપણે આવી રીતે છેલ્લે પાન બંને ખૂણાનો આપણે શેપ આપવાનો હોય એટલે અલગ અલગ કરી લેવાનું. જો આટલું કર્યું, હવે આ બાજુ કરવાનું છે. ટૂંકું હોય ત્યાં બે વખત જ સોય ઓલી કરવાની, પહેલી વાર લીધો ટાંકો અને બીજી વાર લેવાનો. આવી રીતે પાનનો શેપ આપી દેવાનો. જો આવી ગયો ને શેપ પાનમાં. હવે આપણે બીજું પાન કરવાનું છે, એમાં બીજો કલર લીધો છે. પછી આપણે આવી રીતે બધા પાન પૂરા કરવાના છે. કાશ્મીરી ભરતના બધા પાન આપણે આવી રીતે પૂરા કરવાના છે. આપણે એક પૂરું કરી નાખ્યું, બીજું શરૂ કર્યું છે. બધામાં અલગ અલગ કલર લેવાના છે. આપણે આખી બુટ્ટી અલગ અલગ પાનની કરવાની છે.
બધામાં અલગ અલગ કલર આવશે. જો આવી રીતે કાશ્મીરી ભરતના પાન આપણે પૂરા કરવાના છે. પેલો ટાંકો લીધો, પછી વચ્ચે લેવાનો છે અને પછી પાછો એક છેલ્લે લેવાનો છે. પહોળાઈ વધતી જાય ને આ 3 ટાંકા લેવાના, પહોળાઈ ઓછી હોય ને આ 2 લેવાના. આવી રીતે કાશ્મીરી ભરત ભરાય. જો આપણા બધા પાન પૂરા થઈ ગયા છે સરસ મજાના. એ વચ્ચેના અલગ અલગ કલર નાખ્યા છે અને સાઈડમાં પિંક અને બ્લેક નાખ્યો છે. આવી રીતે દોરી પણ કાઢવાની છે. જો આપણે સાદી દોરી કાઢી છે. એ સાદીમાં મેથી પીળો કલર લીધો છે. સાદી દોરી આપણે કાઢવાની છે બધી. આપણી દોરી બધી નીકળી ગઈ છે. હવે આપણે ત્યાં ગાંઠું દાણો પાડી દેવાનો છે. આવી રીતે આવી રીતના ગાંઠું દાણો પાડી દેવાનો છે. કેવું લાગે છે બધા વિડીયો જોઈને બધા કમેન્ટ કરજો અને લાઈક કરી દેજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણે લીલા કલરના બધા પાન કરવાના છે. આવી રીતે કાશ્મીરી જ પાન કરવાના છે, બબે ટાંકાના ઉપર નીચે આવી રીતે. આપણે કાશ્મીરી ભરતનો આપણે આ ગુલાબ બુટ્ટી બનાવી છે. જો કેવી લાગે છે. વધુમાં વધુ શેર કરજો બધાને, જેથી કરીને બધા બહેનોને વિડીયો પહોંચે અને એ બધા પણ શીખી શકે અલગ અલગ ભરત બધું. આવી રીતે આપણે પાન બધા ભરી લેવાના છે. જો બધાને મોકલજો વિડીયો વધુમાં વધુ આગળ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો બધા. વધુમાં વધુ શેર કરજો બધાને. જય શ્રી કૃષ્ણ.